નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં આપણે જનરલ nursing સેકન્ડ યરના મેડિકલ સર્જિકલ nursing ટુના કેટલાક વિડીયો જોઈએ છીએ. આ અગાઉ આપણે already part one two three four publish કરી દીધા છે, જેમાં ઘણા બધા પ્રશ્નો, અગત્યના પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ છીએ. ત્યાર પછીના આ ભાગમાં આપણે એવું જ દસ બાર બે હજાર ચોવીસનું ગુજરાત nursing કાઉન્સિલનું પેપર અને ભાગ પાંચ, Write short answer any two, ટૂંકમાં જવાબ આપો કોઈ પણ બે, છ માર્કનો પ્રશ્ન છે અને વારંવાર પૂછાતો પ્રશ્ન. Write warning sign of cancer, કેન્સરના ભયજનક ચિહ્નો લખો. તો seven warning sign of the cancer are under એમ કરી અને આપણે લખવાનું છે. સાથે સાત સાઇન યાદ રાખવાના છે. અવારનવાર પૂછાતો પ્રશ્ન છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. First of all, change in bowel and bladder habit. Bowel અને બ્લાડર હેબિટ આપણી ચેન્જ થઈ જાય તો બોવેલમાં શું હોય? તો સ્ટૂલના કલરમાં ચેન્જ જોવા મળે, સ્ટૂલની જે કન્સિસ્ટન્સી હોય એમાં ચેન્જ જોવા મળે, ઘણી વખત ડાયરિયા જોવા મળે, ઘણી વખત કોન્સ્ટિપેશન જોવા મળે, ઘણી વખત મલીના જોવા મળે. બ્લાડરમાં શું હોય? તો ફ્રિકવન્સી ઓફ મિક્ચ્યુરેશન થઈ જાય, ઘણી વખત હિમેચ્યુરિયા જોવા મળે, ઘણી વખત ઓબ્સ્ટ્રક્શન ઓફ યુરિનેશન જોવા મળે. તો બ્લાડરમાં આવા ચેન્જીસ જોવા મળે. A sore that does not heal, એવો સોર, એવું ભાઠું, એવું વુન્ડ કે જે હિલિંગ થાય નહીં. તો પેલું છે બ્લાડર અને બોવેલમાં ચેન્જીસ જોવા મળે. બીજું, એવું કોઈ સોર થાય, એવું કોઈ ભાઠું પડે, એવું કોઈ ચાંદી પડે કે જે જલ્દીથી હિલિંગ ન થાય. તો એમાં શું લખવાનું? તો સ્કિન કલરમાં ચેન્જ જોવા મળે, પેઇનફુલ મોલ, મોલ એટલે મસો જોવા મળે, ઘણી વખત એમાંથી બ્લીડિંગ થાય, હિલિંગ આવતા વાર લાગે અને ઘણી વખત રીઅકરન્ટ થાય, વારંવાર થાય. તો આવું હોય તો એ danger sign of the cancer કહી શકાય, વોર્નિંગ સાઇન કેન્સરનું કહી શકાય. થર્ડ વન છે અનયુઝ્યુઅલ બ્લીડિંગ ઓર ડિસ્ચાર્જ. એકાએક બ્લીડિંગ થાય, ડિસ્ચાર્જ થાય, અનયુઝ્યુઅલ હોય, કોઈ પણ જાતના કારણ વગરનું ઘણી વખત બ્લીડિંગ થતું હોય, ઘણી વખત ડિસ્ચાર્જ જોવા મળતો હોય. જેમાં શું થાય? તો હિમેચ્યુરિયા જોવા મળે, ઘણી વખત મલીના જોવા મળે, એટલે કે યુરિનમાં બ્લડ જાય, સ્ટૂલમાં બ્લડ આવે, ઘણી વખત બોડીના કોઈ પણ પાર્ટમાંથી બ્લીડિંગ થતું હોય, ઘણી વખત પેનિસ કે નિપલમાંથી પણ ડિસ્ચાર્જ અથવા તો બ્લીડિંગ જોવા મળતું હોય, વજાઇનલ બ્લીડિંગ જોવા મળતું હોય, વજાઇનલ ડિસ્ચાર્જ જોવા મળતું હોય, તો આને કહેવાય અનયુઝ્યુઅલ બ્લીડિંગ અને ડિસ્ચાર્જ. તો કેટલા સાઇન થયા? પેલું changing of bladder and bowel, બીજું સોર ડઝ not heel, ત્રીજું અનયુઝ્યુઅલ બ્લીડિંગ ઓર ડિસ્ચાર્જ, ચોથું Thickening or lump in a breast or elsewhere. બ્રેસ્ટમાં થિકનિંગ એટલે એકદમ જાડું થઈ જાય અથવા તો લંપ જોવા મળે અથવા તો શરીરના કોઈ પણ ભાગમાં આવું જોવા મળે તો એ વોર્નિંગ સાઇન ગણાય. બ્રેસ્ટમાં લંપ અથવા તો ચેન્જ ઇન કલર જોવા મળે, બ્રેસ્ટના કોઈ પણ ન્યૂ ગ્રોથ જોવા મળે, ટેસ્ટિસમાં lump, change in colour, tenderness, pain, heaviness અને સ્વેલિંગ જોવા મળે, ટેસ્ટિસ પર કોઈ પણ જાતનો નવો ગ્રોથ જોવા મળે, તો આ બધું ચેક કરીએ તો આપણને વોર્નિંગ સાઇનની ખ્યાલ આવે. નેક્સ્ટ છે indigestion or difficulty in swallowing. Swallowing એટલે ઇનડાઇજેશન એટલે અપચો થવો અથવા તો ગળામાં ઉતાર ઉતારી શકવામાં તકલીફ પડે. સ્વોલોઈંગ એટલે કે અંદર ઉતારવામાં તકલીફ પડે, તો ફૂલનેસ ઓફ સ્ટમક ફીલ થાય, સ્વોલોઈંગ ડિફિકલ્ટી જોવા મળે, થ્રોટ પેઇન જોવા મળે, ઘણી વખત ચેસ્ટ પેઇન જોવા મળે, ઘણી વખત હાર્ટ બર્ન ફીલ થાય, ઘણી વખત ફ્રિકવન્સ ફ્રિકવન્ટલી નોસિયા જોવા મળે, વોમિટિંગ જોવા મળે, તો આ પણ એક વોર્નિંગ સાઇન કેન્સરનું ગણાય. Obvious changes in warts or mole. ઘણી વખત શરીર ઉપર કોઈ પણ મસો હોય કે કોઈ પણ જાતનું ખીલ હોય તો એમાં ઓબ્વિયસ એટલે કોઈ પણ પ્રકારનું આપણે જાણી ન શકીએ, જોઈ ન શકીએ એવું ચેન્જીસ જોવા મળે તો એને વોર્નિંગ સાઇન કહેવાય. એમાં શું કરવાનું હોય તો મોલનું એક્ઝામિનેશન કરવાની હોય ને કેવી રીતે કરવાની, એબીસીડી પ્રમાણે, તો એબીસીડી ઈ જોવાનું હોય. એ એટલે એસિમિટ્રી, એટલે સિમિટ્રિકલ એટલે ગોળ હોય તો ગોળ જ છે કે અનિયમિત આકારનું છે. બોર્ડર ઓફ મોલ, મોલની બોર્ડર જોવાની હોય તો આપણે બિનાઇન ટ્યુમર અને મેલિગ્નન્ટ ટ્યુમરમાં આપણે ઓલરેડી જોઈ ગયા કે મેલિગ્નન્ટ જે બિનાઇન ટ્યુમર હોય તો એની બોર્ડર છે એ ક્લિયર કટ હોય, મેલિગ્નન્ટ ટ્યુમર હોય તો એની બોર્ડર છે એ અસ્તવ્યસ્ત હોય. કલર ઓફ મોલ, મોલનો કલર કેવો છે, કલરમાં ચેન્જીસ જોવા મળે છે, કેવો કલર છે. ડાયામીટર ઓફ મોલ, મોલ વધે છે, મોલ એવડો ને એવડો રહે છે એ જોવાનું. એલિવેશન ઓફ મોલ, મોલ કેટલો મોટો થાય છે, એલિવેટેડ કેટલો થાય છે એ જોવાનું. તો એબીસીડી કરવાનું હોય. નેગિંગ કફ ઓર હોર્સનેસ, તો હોર્સનેસ એટલે ઘોડા જેવો કફમાં આપણે જ્યારે ઉધરસ ખાતા હોય ત્યારે હોર્સનેસ ઓફ વોઇસ અવાજ આવે, changing in voice, hoarseness of voice, dry cough, blood stain sputum એટલે કે હિમોપ્ટિસિસ. તો આ હતા વોર્નિંગ સાઇન ઓફ કેન્સર. તો વારંવાર પૂછાતો પ્રશ્ન છે એ યાદ રાખવાના છે. પેલું છે changing bowel and bladder habit, બીજું સોર એવો થાય કે ડઝ not heel, ત્રીજું અનયુઝ્યુઅલ બ્લીડિંગ અથવા તો ડિસ્ચાર્જ જોવા મળે, ચોથું કોઈ પણ જગ્યાએ શરીરમાં લંપ થાય અને લંપ એવો થાય કે જે થિકનિંગ એટલે એટલે જાડો હોય અને એમાં ઘણી વખત ડિસ્ચાર્જ નીકળતો હોય, મોટાભાગે બ્રેસ્ટમાં હોય, ઇનડાઇજેશન હોય અને ઘણી વખત ડિફિકલ્ટી ઇન સ્વોલોઈંગ હોય, ઓબ્વિયસ ચેન્જીસ ઇન વોર્ટ્સ એટલે શરીર ઉપર કોઈ પણ મસો થાય તો એમાં ઓબ્વિયસ પ્રકારનું ચેન્જીસ, અલગ પ્રકારનું ચેન્જીસ જોવા મળે, અને છેલ્લું નેગિંગ કફ અથવા તો હોર્સનેસ ઓફ વોઇસ.
તો આ હતા વોર્નિંગ સાઇન. ત્યાર પછીનો એવો જ પ્રશ્ન છે, એને વારંવાર પૂછાતો પ્રશ્ન, Write the nursing care of the patient with the plaster cast. Plaster કાસ્ટવાળા દર્દીની nursing કેર લખો. તો nursing care of the patient with the plaster car cast are under. પેશન્ટને જ્યારે પ્લાસ્ટર આપીએ ત્યારે આખું પ્લાસ્ટર આપ્યા બાદ તે પાર્ટને ઓપન રાખવો જોઈએ, જેથી જલ્દીથી ડ્રાય થાય. પ્લાસ્ટર પેશન્ટને નીચે મુજબના પોઈન્ટ ઓબ્ઝર્વ કરવા પડે. તો પેશન્ટનું જનરલ એપિયરન્સ જોવાનું, રેસ્પિરેટરી રેસ્પિરેટરી સર્ક્યુલેટરી અને એબડોમિનલ કોમ્પ્લિકેશન માટે વોચ કરવાનું, પ્લાસ્ટર કરેલું હોય તે જગ્યાએ વુન્ડ હોય તો બ્લીડિંગ થતું નથી ને તે જોવાનું, પેઇન, વોમિટિંગ, રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ અને બ્લીડિંગ માટે કોઈ પણ હોય તો ડૉક્ટરને જાણ કરવાની. ટો અને ફિંગરને હાફ અવરલી એના પોઈન્ટને કોમ્પ્લિકેશન માટે ઓબ્ઝર્વ કરવા, જેમાં સ્વેલિંગ, સ્કિનમાં કલરેશન જોવાનું, હોટ અને કોલ્ડ જોવાનું, નેલનો કલર જોવાનું, કારણ કે એના ઉપરથી આપણને સાઇનોસિસની ખબર પડે, સેન્સેશન જોવાનું, ઓબ્ઝર્વેશન જોવાનું. ઓપરેશન પછી હેન્ડમાં પ્લાસ્ટર આપેલ હોય તો ઓપરેશન હેન્ડને એલિવેટ રાખવો, પગ હોય તો પગને એલિવેટ રાખવો. બોડી પાર્ટમાં પ્લાસ્ટર આપેલ ચારથી આઠ કલાક બાદ પ્રોન પોઝિશન આપવી, જેથી પ્લાસ્ટર ડ્રાય થઈ જાય. ટો અને ફિંગરની મૂવમેન્ટ બરાબર જોવી. ગ્રોઇન અને પેરિનિયમ એરિયા સુધી પ્લાસ્ટર હોય તો પેશન્ટને યુરિનેશન અને સ્ટૂલ પાસ કરવામાં કોન્ટામિનેટેડ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. જે વ્યક્તિ પેશન્ટને એટેન્ડ કરતી હોય તેને બધા જ પોઈન્ટની જાણકારી હોવી જોઈએ. Daily care of the plaster cast. પેશન્ટની general condition watch કરવી, ટેમ્પરેચર વોચ કરવું, ડેઇલી યુરિન અને સ્ટૂલ પાસ થાય છે કે નહીં તે જોવું, વોમિટિંગ, કોન્સ્ટિપેશન અને ડિસ્ટેન્શન માટે વોચ કરવું. હોલ ડે પેશન્ટને એક વખત પ્રોન પોઝિશન આપવી, જેથી કે એબડોમિનલ ડિસ્ટેન્શન પ્રિવેન્ટ કરી શકાય. એક્ટિવ એક્સરસાઇઝ માટે પેશન્ટને એન્કરેજ કરવું. સેન્સેશન મુવમેન્ટ લોસ ન થાય તે માટે જોવું, જરૂર જણાય તો ડૉક્ટરને જાણ કરવી. પ્લાસ્ટર ચેક કરવું, પ્લાસ્ટર વળી નથી ગયું ને તે જોવું, એન્ડ સ્મૂથ છે કે નહીં તે જોવું, પ્લાસ્ટરની અંદર કોઈ પણ સ્મેલ આવતી હોય તો તે જોવું. પ્લાસ્ટરની અંદર ક્યારે પણ ખંજવાળ આવતી હોય તો પેશન્ટ કોઈ પણ ઓબ્જેક્ટ ન નાખે તે માટે ખાસ એમને સૂચના આપવી. તો આ હતું care of the plaster cast. Next એવો એવો જ પ્રશ્ન છે, Write down the types of hepatitis and prevention of hepatitis. હિપેટાઇટિસના પ્રકાર લખો અને હિપેટાઇટિસ બીનું પ્રિવેન્શન. તો હિપેટાઇટિસના પ્રકાર કયા? તો hepatitis A, hepatitis B, hepatitis non A and B, hepatitis C. તો આ પ્રકારના હિપેટાઇટિસ એટલે નોન એ અને બી હોય તો હિપેટાઇટિસ સી જ ગણાય. તો થોડું થોડું લખીએ કે ભાઈ એ છે એ કોમ્યુનિકેબલ ડિઝીઝ છે, ઇન્ફેક્ટિવ છે, હિપેટાઇટિસ એ વાયરસથી થાય. હિપેટાઇટિસ બી છે એ ખૂબ જ ડેન્જર છે, ફેટલ ડિઝીઝ છે, ઇન્ફેક્ટેડ સિરિંજ અને નીડલ વડે થાય. હિપેટાઇટિસ બી વાયરસ હોય. Hepatitis non A non B એમાં વાયરસ હોતા નથી. હિપેટાઇટિસ ઘણા બધા દેશમાં જોવા મળે, કોન્ટામિનેટેડ વોટર અને ફિકલ ઓરલ રૂટથી થાય. Prevention of hepatitis B.
તો હેપેટાઇટિસ બીની સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ કરવી, પેશન્ટને કમ્પ્લીટ રેસ્ટ અને રેસ્ટ માટે એડવાઇસ કરવો, ઇન્ફેક્શન આગળ વધતું અટકાવવા માટે એન્ટીબાયોટિક આપવા, પેશન્ટને ઓરલ અને ઇન્ટ્રાવિનસ ગ્લુકોઝ આપવું, વોમિટિંગ થતી હોય તો આઈવી ફ્લુઇડ આપવું, પેશન્ટને એપિટાઇટ માટે લીવર ટોનિક આપવા, પેશન્ટને ડ્રગની સારી ઇફેક્ટ થાય અથવા તો ઇચિંગ ન થાય તે માટે સ્ટીરોઇડ ડ્રગ્સ આપવા, ટેબ્લેટ ડેક્ઝોના, ટેબ્લેટ પ્રેડનિસોલોન ટેપરિંગ ડોઝમાં આપવાની, પહેલાં વન ટીડીએસ આપવાની, પછી વન બીડી આપવાની, પછી વન ઓડી આપવાની, એવી રીતે વીકલી આપવાની હોય. જો ટેમ્પરેચર હોય તો પણ ક્યારેય ટેબ્લેટ પેરાસિટામોલ આપવી નહીં. પેશન્ટને બી કોમ્પ્લેક્સ આપવા, પેશન્ટને સર્બેક્સ ટી અને લીવ ફિફ્ટી ટુ જેવી લીવર ટોનિક આપવા. આમાં પેશન્ટને લીવરમાં ઇન્ફ્લામેશન હોવાથી લીવરને રેસ્ટ આપવા માટે પેશન્ટને ફેટ ફ્રી ડાયટ આપવા માટેની સૂચના આપવાની. પેશન્ટને વધુ ડાયરેક્ટ ગ્લુકોઝ મળી રહે તે માટે sweets fluid, glucose, sugarcane, lemon juice વગેરે આપવા. પેશન્ટને હાઈ પ્રોટીન ડાયટ આપવો. પેશન્ટને હોલ ગ્રેન ફ્લોર એટલે કે ચણાનો લોટ, ખાખરા, ડાળિયા વગેરે આપવું. પેશન્ટને થોડા થોડા અંતરે થોડો થોડો ખોરાક આપવો. પેશન્ટને રિક્રિએશન માટે બુક્સ, રેડિયો, ટેલિવિઝન આપવા. કેવી રીતે પ્રિવેન્શન કરી શકાય? તો ડિઝીઝના કેસ દેખાય એટલે તુરંત જ હાયર ઓથોરિટીને જાણ કરવી, સમયસર સ્ટેપ લેવા, સર્વે કરવો, પેશન્ટને સ્ટ્રિક્ટલી આઇસોલેશન કરવું, જરૂર જણાય તો હોસ્પિટલમાં પેશન્ટને એડમિટ કરવાનો આગ્રહ રાખવો, પેશન્ટના પ્રત્યેક ડિસ્ચાર્જને ડિસઇન્ફેક્ટ કરવા, પેશન્ટના તમામ આર્ટિકલ ડિસઇન્ફેક્ટ કરવા, મિલ્ક વોટરને બોઇલિંગ કરીને ત્યારબાદ ઉપયોગ કરવો, પેશન્ટના વધેલા ડાયટનો યોગ્ય નિકાલ કરવો, પેશન્ટના લિનનને સનલાઇટમાં રાખવા, પેશન્ટે ઉપયોગમાં લીધેલા આર્ટિકલને ઓછામાં ઓછા ત્રીસ મિનિટ સુધી બોઇલ કરવા જોઈએ. હેલ્થ એજ્યુકેશન શું આપવાનું? તો કોમ્યુનિટીને ડિઝીઝ માટેની કમ્પ્લીટ ઇન્ફોર્મેશન આપવાની, મિલ્ક અને વોટર બોઇલિંગ કરીને જ આપવો જોઈએ, પેશન્ટના તમામ આર્ટિકલ અલગ રાખવા જોઈએ, કોમ્યુનિટીને ફૂડ અને વોટર વિશે હેલ્થ એજ્યુકેશન આપવાનું, બ્લડ ડોનેશન, કોઈ પણ બ્લડ ડોનેશન કરે તે પહેલાં હિપેટાઇટિસની તપાસ કરવી જોઈએ, હેલ્થ વર્કરને યોગ્ય સમયાંતરે વેક્સિન આપવી જોઈએ. ઇમ્યુનાઇઝેશન, તો હિપેટાઇટિસ બીની વેક્સિન હિબ જે એટ બર્થ ટાઈમ અને વિધિન ટ્વેન્ટી ફોર અવરમાં લેવી જોઈએ. તો આ હતું હિપેટાઇટિસ બીનું પ્રિવેન્શન. તો મિત્રો, આવા જ વિડીયો આપણે આગળ જોશું અને ત્યાર પછી આના પછી આપણે પાર્ટ સિક્સ ફાઇવમાં પણ ઘણા બધા વિડીયો જોવાના છે, જેમાં bone healing, stage of bone healing ખૂબ અગત્યનો પ્રશ્ન છે, એ પણ આપણે જોશું. તો ચોક્કસ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયોને લાઇક કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.